અંકલેશ્વરના વધુ એક ગ્રાહકને ઓલા ઇલેક્ટ્રિક મોપેડ લીધા બાદ પસ્તાવાનો વારો આવ્યો. ઇલેક્ટ્રિક મોપેડ ખરીદનારા ભરૂચ જિલ્લાના વાહનોની સમસ્યા હલ થવાનું નામ જ નથી લેતી. તેમાં પણ ઓલા મોપેડ ખરીદનારની તકલીફોની વણઝાર તો જોવા મળી રહી છે. અંકલેશ્વરના મિતેશ પટેલે 5 મહિના પહેલા જ ઓલા ખરીદ્યું હતું. જોકે તેઓ છાશવારે મોપેડમાં આવતા પ્રોબ્લેમ અને સર્વિસ નહીં મળતા તોબા પુકારી ઉઠ્યા હતા. ઓલાના અંકલેશ્વર સેન્ટર પર વાહન લઈને જતા સ્ટાફ નહીં હોવાનું, રિપેરિંગ નહીં થઈ શકવાનું, ભરૂચ જાઓ, ભરૂચ આવતા 2 મહિના વાહન મૂકવું પડશે, અમારી કોઈ જવાબદારી નહીં સહિતના ઉડાવ જવાબો મળી રહ્યા હતા. તો પણ સમાધાન મળ્યું નહોતું. ભરૂચ અને અંકલેશ્વરના આ ઓલાના સેલ્સ તો થઈ રહ્યું છે, પણ ટેકનિકલ ખામીઓ અને સર્વિસ નહીં મળતા ઓલા ધારકો કંટાળી ગયા છે.
હું ઓલાનો કસ્ટમર છું. 5 મહિના પહેલાં મેં ગાડી લીધી છે, પણ જ્યારે ગાડીમાં પ્રોબ્લેમ આવે છે તો ઓલા કસ્ટમરવાળા કોઈ કામ કરવા માંગતા નથી. એમ કહે છે કે અત્યારે માણસો નથી, સર્વિસ નહીં કરી શકતા, તમે ભરૂચ જાઓ. હવે અમે અમારા કામ કરીએ, અમારા કામ કરીએ કે ભરૂચ જઈએ? નીચે નાના નાના પ્રોબ્લેમ માટે પણ અમારે એ લોકોને એ લોકો માટે રકઝક કરવી પડે છે. એ લોકો કોઈ કામ કરવામાં તૈયાર નથી, કોઈ કોઈ કામ કરવામાં તૈયાર રહેતા નથી એ માણસો. ને આ જવાબ પણ એકદમ ખોટી રીતે આપે છે. એમ કહે છે કસ્ટમર કે કસ્ટમરની માંગણી એવી, અમારી માંગણી એવી છે કે અમારા જે ગાડી બગડે છે એ ગાડી અહીં મેન્ટેનન્સ થવી જોઈએ. તે બહુ જ મોકલે છે અમને.